એ બધું જાણવા તું ક્યારે કે પણ હોય ચડતી જુવાતી છે વાંક હોય તો વૈદ્યુ છે એ તો લગનના ચીરે બંધાશે એટલે આફુરો ઠેકાણે આવી જશે અને એને ઠેકાણે લાવવા મારે ખેલે બની જન્મ રાખો જમીનમાં ધરપાઈ જવાનો એટલે તારી સ્પષ્ટ નાજ છે તો આ શું હા પાડવાના લક્ષણ દેખાય છે મે પહેલા જ નોતું કર્યું તું નાજ પાડીશ નહીં હવે હું બેફાર ન્યાડે મમતાને નહીં આપા

પણ તે વારના ઘરની વહુ તું નહી થઉં એ તો મીન મેખ વગર ની વાત છે વીણા તારી જુદ્ધ કોઈનો જીવ લઈને જોઈશે પોતાના સિવાયલો વીણા ગમે તેનો જીવ લેશે વીણા જળવાઈ જાય એવો માર્ગ બતાવ તારા જો ભગવાન પણ નહી તમે દીવાનજી ને મળો ની વાત નાખો

મારી પૂરી બેન દુઃખી થશે તું તારું સંભાળ વેલી હિત જોનારી એની માં બાર વર્ષની બેઠી છે તારા પૂરતો મેં તારો શબ્દ માન્યો વેલી ની બાબત માં